શાહીબાગ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનો વેપાર, પોલીસ ક્યાં છે? અમદાવાદના શાહીબાગ વિસ્તારના અસારવા બેઠક વિસ્તારમાં બેંક ઓફ બરોડા સામે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિ એક મહિલા બુટલેગર મધુમાસી ના નામે ચલાવી રહી છે. અસારવા વિસ્તારમાં જ્યાં એક બાજુ મહિલા અને બાળકો અવરજવર કરે છે, ત્યાં બીજી બાજુ ખુલ્લેઆમ દારૂનું વેચાણ સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય છે. લોકો જો બહિષ્કાર કરતા હવે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું શાહીબાગ પોલીસ સ્ટેશન આ બાબતે અજાણ છે કે પછી હપ્તાના ખેલમાં ભાગીદાર? આ દારૂના ધંધાને શાહીબાગ પોલીસ સ્ટેશનના અમુક અધિકારીઓનો મૌન સહકાર મળતો હોવાનો ગુમાનો વ્યક્ત કરાઈ રહ્યો છે. શાહીબાગ પોલીસ સ્ટેશનના વહીવટદાર પ્રદીપસિંહ દ્વારા હપ્તા લઈ દારૂ વહેંચવાની પરમિશન આપી હોય તેમ લાગી રહ્યું છે. હમણાં તો ખુલ્લેઆમ દારૂ વેચાય છે, કંઈક પગલું ભરવું જોઈએ. અહીં બાળકો, સ્ત્રીઓ જાય છે, રસ્તે કોઈ રખેવાળું નથી. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ મુદ્દે શું પગલાં લે છે અને શું મધુમાસી સામે કાયદેસર કાર્યવાહી થશે. બ્યુરો રિપોર્ટ, જિગ્નેશભાઈ બોઘરા, અમદાવાદ.